એ પણ ઊભા તો રહ્યો, ગાડલું પાથરી દઉં.
ગાડલું પાથર્યું?
હા, ઊભા રહ્યો, ઓસાડ પાથરી દઉં.
પાથર પાથર.
હા, તો ઊભા પણ તો રહીએ.
અરે પણ મૂવી હવે મારા પગ ધ્રુજે છે.
એ હા, એ માં.
હા.
એ હાલો.
ક્યાં છે?
એ આ બસ આવી ગયું. હા.
સુઈ જાઓ અહીંયા.
હા, લઈ જાઓ.
ઓ બાપા.
હા.
હવે તો હાથે ધ્રુજે છે મારા.
હશે માં. એ માવ. એ માં.
ઓય ઓય મારી.
દાંત હું કાઢો તમે
એ, કયો છે દાંત કાઢવા વાળો?
એ હું કહું છું.
અરે એને ખેતરનો બોકડો બનાવી દઉં, લાય તો ખરી તું મારી.
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી. એ ભાગી ગયો છોકરો હતો નાનો.
કયો છે મારો દીકરો?
અરે એ વયો ગયો એના ઘેર.
મને ખબર છે, ઓળખે છે ઈ.
હશે માં.
હું લાકડિયા ગામની.
એ પણ હાલમાં મારો પગ કાઢી નાખશો.
જાદુ ડોશી.
હશે માં. માં. છોરું કછોરું થાય માં.
આ પણ આ ગાડલું કેમ લીલું લીલું છે?
એ વરસાદ આવ્યો તો.
હા, તમારી વાત સાચી.
અટાણ.
હાવ.
વરસાદ આવ્યો તો?
હા, હા.
મને કાંઈ ખબર નહીં.
તમે અંદર હતા.
લઈ જાઓ. લઈ જાઓ, માં. તમને એક વાત કેવી માં.
શું કેવું છે તારે?
બેહો તો ખરા માં.
પણ મારા ટાંટિયા ધ્રુજે છે.
તો મેં તમને પકડ્યા છે.
બેહો, બેહો, બેહો.
હા. એક તો માજી હાવ દુબળા પાછા, સમજ્યા?
પકડ, પકડ. ઓ બાપા.
હાવ.
ઈ તો રે, હરખી બેહવા તો દે મને.
હાવ. માં, એ માં. એ મારી.
અરે મરી નથી ગઈ. માં, માં, માં.
માં, હું તમારું કેવું કામ કરું છું? તો પછી માં, એક વાત કહું? એ માં. માવ.
અરે શું છે?
એ માં, મને એક રૂપિયો દ્યો ને.
રૂપિયો જોતો?
ભાગ લેવા.
અરે, હવે તો તું મોટી ગાંડી થઈ.
હા. એ ના માં, આમ રૂપિયો લ્યો એમ.
હજી તું અંગૂઠા ચુવસ?
હમ.
હા. મારે પપૈયું નથી ખાવું. મારા દાંત પડી ગયા, ખબર નથી પડતી તને? મારા માટે સફરજન લેતા.
જાંબુ હાલશે, જાંબુ.
અરે આ જાંબુ નહીં. જાંબુ મારા દાંત પડી ગયા, હું ન ખાઈ શકું.
લઈ આવું ડબલ ભાઈ.
એ માં, એ ઓલું, ઓલું. ગગન ગાંઠિયો.
હા.
ગગન ગાંઠિયો.
અરે તારી ભલી થાય. આ ગગન ગાંઠિયો તો મેં મારી જિંદગીમાં નથી જોયો.
હે?
ધવલભાઈ દુકાને.
એ હા, ગગન ગાંઠિયો આમ કરી.
ક્યાં મળે છે?
હા.
ધવલભાઈ દુકાને.
પણ ક્યાં મળે છે?
હે, મેહુલભાઈ ફરસાણની દુકાને.
ક્યાં? ઓલા નવલની દુકાને. બાપા, મારે એના ગાંઠિયા નથી ખાવા હો.
કા?
અરે ઝાડા થઈ જાય છે. શું છે? એ ઠરેલા હતા? ગરમ ગરમ હોય તો આપણે બધાય ખાશું. અરે છોકરાઓ, તમારે ખાવા છે? અરે ગરમ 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 શીરો ઠરેલા હાલશે?
એ માવ, એ માં, કહું એક વાત કહું તમને.
શું છે પણ તારે?
ઉભા રહ્યો માં. માં, એ માં, જો હવે હું તો થોડીક મોટી થઈ ગઈ ને, તો મને માં એક લગ્ન ગીત સંભળાવો ને, ગમે તે જૂનું.
ગીત સાંભળવું છે?
હા, જૂનું સંભળાવો લગ્ન.
લાય લાય મારી પાસે. મારા જમાનામાં તો લગન ગીત બહુ ગાઈ, પણ આજ લગન ગીત તને સંભળાવું. એ મારા વીરા વિરલ તને લાડી લઈ દઉં. એ મારા વીરા વિરલ તને લાડી લઈ દઉં. તારી લાડડીને ફરવા ઓલી ગાડી લઈ દઉં તને લાલ ચાર મુંદડી વાળી.
પણ માં, તમને કહું છું, એક તો તમને સુવાસ ચડી જાય છે અને આ ઉધરા આવી એ ગળફા કાઢો, હોલીના ઈંડા જેવા ચીકણા ચીકણા.
એ પણ સોરી, મારા જમાનામાં તો હું કેવા ઠેકડા મારતી હતી તને ખબર છે?
ઓછું બોલતા હોય તો ઈ તો દેખાય એવું અત્યારે તમે જો.
હે, તારે એક બીજું ગીત સાંભળવું છે મારું?
હા,
એ આ બધા છોકરાને મજા આવશે તમને એવું હો. એ માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું, માટલાનું મોતી, એકલો પ્રેમ કરું તોય નહીં બને રોણી રોણી.
એ છોકરી, એ આને બંધ કરાવો અને પછી બોયલાનું પછી ધાર્યું નથી અને સુવા સુપડી એને હુરાવી દી. હુઈ જાઓ માજી. હા હા હા, હુઈ જાઓ.
ધીરે ધીરે મારા માટે જમવાનું કરતા હતા.
હા બોલો, આજો આ તમારી લાકડી.
મારી લંકડી ક્યાં છે?
અરે આ તમારું બાટલું. હુઈ જાઓ.
અને મારો ડબ્બો લાવ લાવ, ડબ્બા ડબ્બો છે બધું.
એ આર્યો આર્યો માં, આર્યો. હુઈ જાઓ, હુઈ જાઓ. એ છોકરી, આનું ધ્યાન રાખજે. હુડાય હુડાય હવે.
બાપા, પકડ તો ખરી.
ઓછું ખાતા હોય તો
દહીં ખાધું તું, બીજું કાંઈ ખાધું નથી. અરે બેટા, તું ખાવાનું ક્યાં છે? હું દહીં ખાઈ ગઈ. અને ઓલું શું કહેવાય?
શું કહેવાય?
ઓલું આવડું મોટું કંઈક બનાવતા હતા ઈ.
એ માં, એ માં,
હા,
હું હતું?
આ પેલું આવડું મોટું કડાઈમાં બનાવતા હતા, આવડો મોટો તાસ નતો, અને એને મોટે મોટું બનાવ્યું હતું, એને શું કહેવાય?
હા હા હા,
કેટલા
આઈ પુડલા.
કેટલા એ માં
પણ તમે બહુ ખાવ છો.
અરે વધારે નથી ખાધા, 10 પુડલા ખાધા,
તો અર હાવ થોડા,
10 દહીંની ડબ્બી ખાધી, કિલો જેવો સંભારો ખાઈ ગઈ.
હા હાવ થોડા.
પણ બેન જેટલું ખાય ને એટલું ખાતરે પડતું હોય ને આમાં.
અરે ડોહીમાં, તમારા ખાતરને અમારે શું કરવું છે?
અરે મારું ખાતર કામ આવે, દેશી ખાતર.
જો
તું જુવાર વાવે ને તો બાજરો ઉગે,
અને બાજરો આવે તો
અને બાજરો વાવે તો ઘઉં તરત તાત્કાલિક, ડરાવવાની જરૂર નહીં પડે તારે.
એ માં, એ માવ એમાં એ તમારે ગરબડ ખા, ગરબડ હું ઓલી બરગડ ખાવી છે?
હે હું છે
બરગડ,
આવું ગડબડ બડબડ મેં તો કોઈ દી સાંભળ્યું નથી.
એ બરગડ ખાઈ ને તો પેટમાં ગરબડ થાય, એટલે મેં એનું નામ ગરબડ રાખ્યું છે.
હા, જો ગડબડ બડબડ મન નો ખબર પડે. હે આ તો હાડા માલક જાદા.
હા હું જાઉં હોમાં, એ છોકરી રાખી અહીંયા
હા જા છોડી, તું આ રહેજે હો બાપા. હા એમ
કાંઈ ખાવા ન દેતી માજીને, ધ્યાન રાખજે.
એ ખાવું તો પડે ને, ખાધા વગર અમારો બાપા કે નહીં હાલે. વહેલા મરી જવું મારે. જાંબુ ક્યાં હતા? જાંબુ બનાવ્યા હતા ભાઈ તમે કોઈએ? ક્યાં જાંબુ હતા? ક્યાં તમારી પાસે જાંબુ લાવો.
હાલતા હાલતા આપણે કચ્છ મલકે મૂક્યો. હવે આવ્યા પાતાલ ભોમમાં.
આવ્યા બાપુ.
આયા ઝીણી ઝીણી વાતો હંભળા.
શની
સામે દેખાય લાકડિયા ગામ, એમાં એક લાડુ ડોસી કરીને રીએ અને ગામ આખું એને જીવતી ડાકણ કીએ.
લાકડીએ ગામ છે. હા હે બાપુ.
એની પાસે મેલી વિદ્યા, એની પાસે અડદના દાણા રાખે, ગમે એની માથે છાટે એટલે એ ઘેટાને બોકડા બનાવી નાખે.
હા હે હા હા બાપુ.
તો લાવ, આજ તો મારે એ ડોસીને જોવી છે.
ચાલો અત્યારે જ જાય ડોસી.
હાર
આ કોણ વહેલા પડાર માથે ઘા કરે છે?
બાપુ આ ડબ્બો લઈ લઉં.
કોણ છે આ?
આ ડોસીને રહોરી થઈ લાગે
ઓ બાપા, એલા એ રહોળી નથી, તારો બાપ મારું ઢીંઢું છે.
એવું હે? મને તો આ રહોડી જેવું કઈક લાગે.
ડોસી,
અલા ભાઈ, તું કોણ છે અને પૂછ્યા કાશા વિના વાહેલા પડારમાં ઘા કેમ કરે?
એ ડોશી, તારો ડબ્બો.
અને મારો અડધો ડબ્બો ક્યાં ગયો? ડબ્બો લાય લે.
એ ડબ્બો જોઈ.
એ છોડી, આ છોડી ક્યાં મરી ગઈ?
એ છોડી નથી.
આ શું છે બધું ભાઈ? હે બાપા,
એ શાંતિ.
હા.
ડબ્બો જોઈ.
હા, લાવ.
ડબ્બો જોઈ.
હા. ઓય ઓય તારી, એલા પણ ભાલાના ઘોકા હું લેવા મારે?
ડબ્બો જોઈ.
હા, લાય ડબ્બો.
લે લે.
એ કાના મોઢાના,
એ
આ તારા ડોહાને કે ભાલાના ઘોકા મારે છે?
ડોસે, તને ખબર ન હોય કે આ ડબ્બો તારો.
હા, ડબ્બો ક્યાં છે?
લાવ. અલે ડબ્બો જોઈએ હે ને, તો પેલા મને ઈ કે કે આ ડબ્બામાં શું હે?
હા, શું છે? એટલે આ ડોડો તો નીચો કર.
બોલ બોલ, આ ડબ્બામાં શું હે?
આ ડબ્બામાં મારી બજર છે, બજર.
બજાર. આ બજાર ખખડે કા?
એટલે આ વરસાદ આવ્યો તો ને એટલે ગંદા થઈ ગયા છે.
હા, એ બજારના ગંધા નો થાય. સાચું બોલ કે આ ડબ્બામાં કાળી મેલી વિદ્યાના અડદના દાણા, અને તું આ ભોળી પ્રજાને તું છેતરીને એમ કે કે આ અડદના દાણા છાંટો એટલે ઘેટાને બોકડા બનાવી દો એમ.
હા,
ડોશી, આ ડબ્બો તારે જોઈ?
ડબ્બો લાય બાપા.
ડબ્બો આપો તો મારી એક શરત.
શું છે?
બીજું તો કાંઈ નહીં, પણ હવે મારી સામે પ્રતિજ્ઞા કર કે હવે પછી કોઈ ઉપર મેલી વિદ્યા નહીં અજમાવ અને કોઈને આવા ધતિંગથી નહીં બીવડાવ. અને જો આવું કાંઈ કર તો તને તારા ગુરુના સોગંદ. ખા.
હવે પછી કોઈ ઉપર મેલી કોક કોક ઉપર કરતી રહીશ.
એ કોઈ ઉપર નહીં.
ઉભો રે, ઉભો રે. તું પરબારા ભાલા ટૂંકા કરી દે.
બોલ.
હવે પછી કોઈ ઉપર મારી મેલી વિદ્યા નહીં અજમાવ, અને અજમાવ તો તારા ગુરુના સોગંદ.
તને અજમાવશે. એ
ઉભો રે, અહીંયા પડારમાં ક્યાં ઘા કરે મારો?
ડોશી,
એટલે પણ તમે દેવામાં સમજો, હું બોટે જ બોલાવો.
અલે અલે.
લાવો. આ હા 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 હા,
હા
થોડી વાર મોડો ડબ્બો આપ્યો, અને જો વહેલો ડબ્બો આપ્યો હોત તો આને ઘેટો બનાવવા નહીં બનાવું.
હા હા. ડોશી,
લાગશે ને રહોડીમાં
એલા ભાઈ, પણ તું કોણ છે?
હા. ડોશી, તને ક્યાંથી ખબર હોય?
હા,
અરે આ તારા પાંગત વગરના ખાટલે સૂતી છો, તને ક્યાંથી ખબર હોય કે તારા આંગણે કોણ આવીને ઊભો છે?
કોણ છે?
કચ્છ ધરાનું નામ સાંભળ્યું?
કચ્છ ધરાનું નામ તો સાંભળ્યું છે.
તો કચ્છ ધરાનો કાળો નામ જેસલ જાડેજો છો, બહાદુર બારવટીયો.
એલા ભાઈ, કચ્છની ધરાનો કાળો નાગ જેસલ જાડેજો અને બહાદુર બારવટીયો.
હા હા,
એલા તું કે છે કે આ છોકરાઓ કે છે?
એ
લે શેટો રાખ, શેટો રાખ, ડૂટી છે.
ડોશી,
હા
હું જેસલ જાડેજો છું તો જ તારા અહીંયા આવી હેકો હોય.
હા,
તારા આંગણે કૂતરું પણ નથી આવતું.
અરે કચ્છની ધરતીનો કાળો નાગ
હા હા, કચ્છ ધરાનો કાળોતરો ના
જેસલ જાડેજો બહાદુર બારવટીયો હોય તો મારી વાત સાંભળ. અરે સોનગઢ શહેર,
સોનગઢ શહેર,
ત્યાં છે તોરલ મૈયાના ધામ.
તોરલ મયાના ધામ.
ત્યાંથી ત્રણ વસ્તુની ચોરી કરીને આવે તો હું તને બહાદુર બારવટીયો માનું, નહીતર માનું સીબડાનો સોર.
ત્રણ વસ્તુ. ડોશી કહે કે મારે કઈ ત્રણ વસ્તુની ચોરી કરવાની?
તો ત્રણ વસ્તુની માલિકો તોરી ઘોડી, તોરા દે નાર અને તોરી તલવાર.
થોડી ઘોડી, થોડા દે નાર.
ત્રણે વસ્તુ લઈને આવે તો હું માનું કે બહાદુર બારવટીયો.
હા, એ વાહ ડોશી, જાડે જાડે ઓપે એવું કામ દીધું. જા, આજથી પ્રતિજ્ઞા કરું છું કે સોનગઢ શહેર જઈ અને આ ત્રણ વસ્તુની ચોરી ન કરું કે તોડી ઘોડી, તોડી તલવાર ને તોડા દે નાર, ત્યાં લગી મારે કચ્છનું પાણી હરામ.
એલા એ કાળા મોઢાના, હવે તો આખો રે.
હું હે ડોસી, એક ટૂંકા બે રહોડી ફોડી નાખી.
એલા પણ મને દેખાતું નથી અને તું ક્યાં ભાલા લાલા કાળા આગા કરે?
નાખી આવી નદીમાં. તાર નદીમાં મરવું હે?
ડોશી, પ્રતિજ્ઞા કર.
હવે પ્રતિજ્ઞા કરી લીધી બાપા.
કર પ્રતિજ્ઞા.
આજ પછી હું કોઈને ખેતર બોકડા નહીં બનાવું, અને બનાવ તો મને મારા ગુરુના સોગન છે.
નહીં બનાવતી ને?
જાવે તાર શું કામ ને નાખી આવું નદીમાં.
એલા મને મૂકવા તો આય બેટા. હા, એલા ભાઈ તું ભાલા શેટા રાખ ને બાપા, ડૂટી પરબારું બાકુ પડી જશે.
હાલ.
બહુ કેટલા બોકડા બનાવ્યા, આને નાખી આવો નદીમાં. પડી એક મગર ખાઈ ગઈ.
એલા એ છોડ્યું ક્યાં મરી જાય? આ તમારી માં મરી જા તમણા.
તે હું થયું?
ઓલો ભાલા મારી મારીને મારો રોસો કાઢી નાખા. ઈ ખબર કોક હતો જેસલ જાડેજાને કાળા મોઢાનો.
તારો મોઢાનો ભેગો હતો.
આ કાળા મોઢાનો લાંબો લાંબો.
તો એને ભૂંડળું બનાવી દેવાય.
એલા બનાવી દે, પણ આ ડબ્બો મને પછી મળો, શું કરવું મારે? પકડ પકડ પકડ. અને આમ તો ભૂંડલા જેવો તો છે.